હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen Gujaratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ વેજીટેબલ્સ મસાલા મેગીની રેસીપી. તો આ મેગી માત્ર 5 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આપણે સૌપ્રથમ મેગી બનાવવા માટે એક પેનમાં 2 મોટી ચમચી જેટલું આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. તો અહીં આપણે મેગી બનાવતી વખતે બહુ વધારે પડતા તેલનો ઉપયોગ નથી કરવાનો, માત્ર 2 મોટી ચમચી જેટલું આપણે તેલ ઉમેરવાનું છે. અને આપણું તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરી દઈશું અને આપણે એકદમ હાઈ ફ્લેમ રાખી ડુંગળીને ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું. તો ડુંગળી છે તે માત્ર એકાદ મિનિટમાં જ આ રીતે હલકી ગુલાબી રંગની થઈ જશે. તો ત્યારબાદ હવે આપણે તેની અંદર 7થી 8 નંગ જેટલી લસણની કળીને આ રીતે ઝીણી ઝીણી કટ કરીને એડ કરી દઈશું. ત્યારબાદ ઝીણું કટ કરેલું ગાજર અને થોડા આપણે કેપ્સિકમના ટુકડા ઉમેરી દઈશું. ત્યારબાદ તીખાશ માટે મેં અહીં એક લીલા મરચાંના આ રીતે કટ કરી લીધું છે, તો તે પણ ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી આપણે ગેસની flame medium to high side રાખી આપણે બધા જ વેજીટેબલ્સને સાતળી લઈશું. તો આવા હલકા આપણા બધા જ વેજીટેબલ્સ સતળાઈ જાય એટલે આપણે તેની અંદર અડધી ચમચી જેટલું આપણે ફ્રેશ આદુની પેસ્ટ ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી આપણે ગેસની હાઈ ફ્લેમ રાખી 1થી 1.5 મિનિટ સુધી આપણે આ બધા જ વેજીટેબલ્સને સાતળી લઈશું. તો અહીં આપણે આ વેજીટેબલ્સ સાતળતી વખતે ગેસની ફ્લેમ છે તે હાઈ સાઈડ જ રાખવાની છે, એટલે આપણા બધા શાકભાજી થોડા ક્રન્ચી રહે એ રીતે સતળાઈ જશે અને એનો ટેસ્ટ મેગીમાં ખૂબ જ સરસ લાગશે. તો અહીં તમને ગમતા તમે કોઈ પણ વેજીટેબલ્સ વધારે કે ઓછા કરી શકો છો. તો વધારે આપણે 2થી 3 મિનિટ સાતળ્યા બાદ તમે જોઈ શકો છો આપણા બધા જ વેજીટેબલ છે તે એકદમ સરસ એવા સતળાઈ ગયા છે. તો અહીં આપણે આ બધા વેજીટેબલને માત્ર 2થી 3 મિનિટ સુધી જ સાતળવાના છે અને આ રીતે સતળાઈ જાય એટલે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલી આપણે તેની અંદર હળદર ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું. ત્યારબાદ બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે જ્યારે આ મસાલા ઉમેરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે, નહીંતર મસાલા છે તે તરત જ બળી જશે. તો અડધી મિનિટ સુધી આપણે લો ગેસની ફ્લેમ ઉપર મસાલા સતળાઈ જાય એટલે હવે આપણે તેની અંદર 2 ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરી દઈશું અને પાણીને આપણે એકદમ સરસ રીતે એક બોઇલ આવે ત્યાં સુધી આપણે પાણીને ઉકળવા દઈશું.
તો તમે જોઈ શકો છો, 1થી 1.5 મિનિટમાં જ આપણું આ મસાલાવાળું પાણી છે તે એકદમ સરસ એવું ઉકળી ગયું છે. તો હવે આપણે તેની અંદર મેગી છે તે આપણે ઉમેરી દઈશું. તો મેં અહીં 2 પેકેટ મેગીના લીધા છે, એટલે આપણે તેની અંદર 2 ગ્લાસ જેટલા પાણીની જરૂર પડશે. તો તમે એક પેકેટ લેવાના હોય તો તમારે 1 ગ્લાસ પાણીની જરૂર પડશે. તો આપણે મેગીના આ રીતે ટુકડા કરી આપણે ઉમેરી દઈશું. આ જ રીતે આપણે બીજા પેકેટની મેગી છે તેને પણ ઉમેરી દઈશું અને હવે આપણે તેની ઉપર મેગીનો મસાલો એડ કરી દઈશું. તો આ રીતે આપણે બંને પેકેટ ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે બધું જ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ રાખી આપણે મેગીને 2થી 3 મિનિટ સુધી આપણે મેગીને કૂક થવા દઈશું, એટલે તે એકદમ સરસ એવી કૂક થઈ જશે. તો મેગીને કૂક થતાં કુલ 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, આપણી મેગીએ બધા જ પાણીને એબ્ઝોર્બ કરી લીધું છે અને આપણી મેગી છે તે એકદમ સરસ એવી કૂક પણ થઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર થોડું ચીઝ ખમણી લઈશું. જો તમારી પાસે ઘરમાં ચીઝ હોય તો ઉમેરવાનું અને ન હોય તો તમારે સ્કીપ કરી દેવાનું, પણ મારી પાસે ઘરમાં થોડું ચીઝ હતું તો મેં આ રીતે ખમણીને ઉમેરી દીધું છે. તો હવે આપણે થોડું એવું મિક્સ કરી લઈશું અને વળી પાછું આપણે ઢાંકણ ઢાંકીને વધારે એકાદ મિનિટ સુધી આપણે કૂક કરી લઈશું, એટલે આપણું ચીઝ છે તે એકદમ સરસ એવું મેલ્ટ થઈ જાય અને આપણી ચીઝવાળી મેગી છે તે બનીને તૈયાર થઈ જાય. તો એકાદ મિનિટમાં જ તમે જોઈ શકો છો, આપણું ચીઝ છે તે એકદમ સરસ રીતે મેલ્ટ થઈ આપણી મેગી રેડી થઈ ગઈ છે. તો ઉપરથી આપણે થોડા ઝીણા કાપેલા ધાણા એડ કરી બરાબર મિક્સ કરી આપણે આ ગરમા ગરમ મેગીને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બાળકોની ફેવરિટ મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેની ઉપર થોડા ઝીણા કાપેલા ધાણા અને થોડું આપણે ચીઝ ખમણી લઈશું. તો તમે સાંજની હલકી ફુલકી ભૂખમાં આ મેગી છે તે માત્ર 5 મિનિટમાં જ બનાવીને તૈયાર કરી શકો છો. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thanks for watching.